જામનગરના સોયલ ગામેથી પણ એવા સમાચાર છે કે જ્યાં વીસીના કથિત વિડીયોથી વિવાદ ઉભો થયો છે. ખેડૂતોને સહાયના ફોર્મ માટે સો રૂપિયા માંગવામાં આવતા હોય તેવો આરોપ લાગી રહ્યો છે. વીસી સો રૂપિયા પ્રતિ ફોર્મ માંગતા હોય તેવો એક વિડીયો વાયરલ થયો. વીસી સહાયના ફોર્મ માટે નાણાં માંગતા હોય તેવો આરોપ લાગી રહ્યો છે. આરોપ વચ્ચે વાયરલ વિડીયોથી અનેક સવાલો પણ ઉભા થયા છે. ખેડૂતોમાં મૂંઝવણ જોવા મળી રહી છે.
એની જરૂર જ પડી એને મોકલી દો કે ભાઈ તું જા, અહીંયા અહીંયા નથી મારું કામ.
ફોન કરી દો. હા, પણ ફોન કરો તો આવી જશે અહીંયા. હું જાય ત્યાં આવી જાય.
અરે મારે મોકલવા તો ખરા ને, એક વારમાં એક ફોર્મ ભરાઈ જાય, સર્વર
ના, એ બીજા ને આ એક જ જરૂર.
તમારો ફોન નંબર નથી?
સર્વર માંડ હાલે મારી પાસે.
હા, જના તમારો ફોન નંબર
હા, તમે આગળ કેટલા બાકી
સાહેબ, આમ રાખ્યા
કેના?
તમારે?
છે કાગળિયા કરવા માટે.
આપલા ઓલો ઓલા ઓલી કઈ દી ના, હા, એ બાકી હજી લઈ લે. મને કઈ યાદ નથી. હાલે,
પછી શું થયું?
હાલ છૂટા હે
એ જેવો તમે બોલાવી અહીંયા જાવ.
ના, પૂરા
હાલ હો રાખજી છે. હા, પણ આપણું પછી ખબર ન હોય તો શું કરવું?
ભાઈ, તમારે આમાં મૂકવું હોય તો મૂકી દો, બરોબર.
ફોન કરી હા, પણ
એની જરૂર જ પડી એને મોકલી દો કે ભાઈ તું જા, અહીંયા અહીંયા નથી મારું કામ.
ફોન કરો તો આવી જશે અહીંયા. હું જાય ત્યાં આવી જાય.
અરે મારે મોકલવા તો ખરા ને, એક વારમાં એક ફોર્મ ભરાઈ જાય.
ના, એ બીજા ને આ એક જ જરૂર.
તમારો.
આજ મુદ્દે જાણકારી મેળવીશું સંવાદદાતા નથુ પાસેથી. નથુ, અહીં વીસી ખોટી રીતે રૂપિયા માંગતા હોય, એક ફોર્મ દીઠ સો રૂપિયાની ઉઘરાણી કરતા હોય તેવો આરોપ લાગી રહ્યો છે. શું છે સત્યતા?
બિલકુલ માનસી, જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના સોયલ ગામના ગ્રામ પંચાયતનો આ વિડીયો હોવાનો જે છે દાવો થઈ રહ્યો છે, પરંતુ ગુજરાત ફર્સ્ટ જે તે પુષ્ટિ નથી કરતું. પરંતુ હાલ જિલ્લાભરમાં આ વાયરલ આ વિડીયો જે છે તે જોરદાર વાયરલ થઈ રહ્યો છે. તેમાં જે ખેડૂત છે તે વીસીને કહી રહ્યા છે કે ભાઈ ફોર્મ ભરવાના કોઈ ફી ખરી, ત્યારે વીસી દ્વારા સ્પષ્ટ કરવામાં આવી રહ્યું છે કે હા, સો રૂપિયા લેવામાં આવે છે. આ વિડીયો વાયરલ થતાની સાથે જ જિલ્લાભરના જે ખેડૂતોમાં તો કચવાટ છે, સાથે સાથે જિલ્લા પંચાયતનું વહીવટી પ્રશાસન છે તે હરકતમાં આવ્યું છે માનસી, અને હાલ ડીડીઓ દ્વારા ખેતીવાડી અધિકારી જે છે તેને આ વિડીયોને લઈને તપાસ કરવાના આદેશ આપ્યા છે અને તપાસમાં જે કંઈ સત્ય સામે આવશે તે સ્પષ્ટ થઈ જશે. પરંતુ જિલ્લાભરમાં વીસી દ્વારા જે કૃષિ સહાય પેકેજની અરજીઓ કરવામાં આવી રહી છે તે અરજીઓ પેટે ઉઘરાણા કરવામાં આવતા હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. ફરિયાદો ના પગલે પ્રશાસન તો ક્યાંક ને ક્યાંક જે છે તપાસ કરી રહ્યું છે અને ખેડૂતોને પણ કહી રહ્યું છે કે ક્યાંય પણ કોઈ લાંચ માગે તો તાત્કાલિક ફરિયાદ કરવા જે છે તે સૂચના આપી છે. પરંતુ આ વિડીયો સામે આવતા હાલ જે છે તે વહીવટી પ્રશાસન છે તે હરકતમાં આવ્યું છે અને તાત્કાલિક તપાસના આદેશ આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે વિડીયો સત્ય છે કે કેમ, પરંતુ આ ફરિયાદો જે છે તે વ્યાપક બની છે તે ચોક્કસ કહી શકાય.
હમ
જી માનસી.
જી નથુ, આભાર આપનો.
તો વીસી ફોર્મ ભરવા માટે રૂપિયા માંગતા હોય તેવો આરોપ લાગી રહ્યો છે. જોકે આ વિડીયો વાયરલ થતા જ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે અને તપાસ કરવામાં આવી રહી છે. આ વિડીયોની સત્યતા અંગે પણ તપાસ કરી રહી છે. જે ખેડૂતોનો આરોપ છે તે આરોપ મુદ્દે અનેક સવાલો પણ ઉભા થઈ રહ્યા છે, કારણ કે વીસી સહાયના ફોર્મ ભરવા માટે રૂપિયા માંગતા હોય તેવો આ વિડીયોમાં દાવો કરાઈ રહ્યો છે. વીસી એક ફોર્મ માટે સો રૂપિયા માંગતા હોય તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. આપને જણાવી દઈએ કે એક ફોર્મ દીઠ વીસીને બાર રૂપિયા તો આપવામાં આવે જ છે, પરંતુ સામે ખેડૂત પાસેથી પણ તે સો રૂપિયાની ઉઘરાણી કરે છે, તે ખોટી બાબત જણાઈ આવે છે. જો કે આ વિડીયોની સત્યતા કેટલી છે તેને લઈને સવાલો અનેક ઉઠી રહ્યા છે. મહત્વપૂર્ણ છે કે માવઠાનો માર સહન કરી રહ્યા ખેડૂતોને સરકાર દ્વારા સહાયની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ આ કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા જ્યારે ખેડૂતો જતા હોય છે અને વીસી એ ફોર્મ માટે એક ફોર્મ દીઠ સો રૂપિયા માંગતા હોય તેવો આરોપ કરવામાં આવી રહ્યો છે. જામનગરના સાયલા ગામના આ દ્રશ્યો સામે આવે છે, સોયલ ગામથી. ફરી એક વખત આપને એ વિડીયો સંભળાવીએ.
એની જરૂર જ પડી એને મોકલી દો કે ભાઈ તું જા, અહીંયા અહીંયા નથી મારું કામ.
ફોન કરી દો. હા, પણ ફોન કરો તો આવી જાય, જાય ત્યાં આવી જાય.
અરે મારે ગોતવા તો ખરા ને, એક વારમાં એક ફોર્મ ભરાઈ જાય, સર્વર
ના, એ બીજા ને આ એક જ
તમારો ફોન નંબર નથી?
સર્વર ન ચાલે મારી પાસે.
હા, જના તમારો ફોન નંબર
તો
હા, હવે આપણે કેટલા બાકી
સાહેબ, આમ રાખ્યા
કેના
તમારે?
છે કાગળિયા કરવા માટે.
આપણે ઓલી કરી ના, હા, એ બાકી હોય લઈ લે.
હમ
મને કઈ યાદ નથી. હાલે,
હજી નો
હાલ છૂટા હે
જેવો તને બોલાવે અહીંયા જાવ.
ના પૂરા.
હાલ હો રાખજી છે. હા, પણ આપણે પછી ખબર ન હોય તો શું થયું?
ભાઈ, તમારે આમાં મૂકવું હોય તો મૂકી દો, બરોબર?
ફોન કરી દો.
એની જરૂર જ પડી એને મોકલી દો કે ભાઈ તું જા, અહીંયા અહીંયા નથી મારું કામ.
હા, પણ ફોન કરો તો આવી જાય, જાય ત્યાં આવી જાય.
અરે મારે ગોતવા તો ખરા ને, એક વારમાં એક ફોર્મ ભરાઈ જાય, સર્વર.
ના, એ બીજા ને આ એક જ.
તમારો ફોન નંબર નથી?
તો મહત્વપૂર્ણ છે કે વીસી દ્વારા રૂપિયા લેવા મુદ્દે જે વિડીયો સામે આવ્યો છે તે મુદ્દે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે ફોર્મ દીઠ વીસીને બાર રૂપિયા આપવામાં આવે છે, જો કે ખેડૂતોએ એક પણ રૂપિયો આપવાનો રહેતો નથી. તમામ કલેક્ટરને સૂચના આપવામાં આવી છે અને કાયદાકીય પગલાં લેવામાં આવશે તેવું પણ ગૃહ